સેવા નહીં લાવે ને હેવા ને હેવા પાછા આવતા રહીજો. એની બોહન છાપો શું કરવાનું? હાવ સેવા નહીં લાયા ને કઈ નહીં મન થતરી આવી રહી. એક તો કાં પીવું, એક તો ડોહાને કહેતો જવાય હતી નહીં, સલાઈ નહીં આને બળવાને શું કરે કે જેતરા મનખો આવે એટલા ને કઈના બીજાને ઠગીને ઠગીને ખાઈ રહ્યા ને.
ડગરીનું દૂધ કાઢ લેવા દે, કડાઈ લીજામ કે પાછા તપેલું લીજામ? મને લાગે વધારે આલે, કડાઈ લેતી જાવે તો ત્યાં લેતી જવા દે. હાથ હાથે જોડી આ ડબલું ડબલામાં કોણ લાવી જવા દે, કાઢી ભરવા દે દૂધે. ત્રણ ટાઈમ આલવું પડે કે ડગરી ખાનનું નિંદાનું બપોરે કાઢી ભરવા દે. એ તારી આજ બપોર ની થવા દે રહી ને, કાની કાઢવા દે રહી એ ડગરી? સિરે નહીં ફોડવા દે રહી, આ તો નાહી રહી. ખાસ કઈ કે કર નાખી લાગે હો. પોડી લીન જવા દે. આજ મન ભાળી ના જાણ હું ડાકણી હોય એમ. એ ખાસ મારી નજર નથી લાગેગી ને? આ સીના કે નહીં ફોડવા દે રહી. એક કામ કરો, બધા દન એમ નહીં કરે, આજ પોડી લઈને જવા દે. તેર હું દૂધ નહીં આલી રહી, ડબલું લઈને આવી તો પેલું બૂંદો નહીં ઢકાઈને તો પેલું ભરા જાય કરીને ડબલું લીગી તેરતી કેમાં ડબલા ભરાય. હું તો પેલું હતો તો મેલ દેવા દે. ખાસ પોડી લીજામ હની હું પોડી લીજામ. એક કામ કરું, ગાડામાં ડોડિયો પડ્યો તી લઈ આવવા દે. થેલો ભરીને લીજામ કે પસ
No, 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 no.
અડધી લીજામ? હા, જેતણા ડોડિયો લઈ જવા દે રે, ભૂંદી પડી. ડગરીને ઉતાર લઈ જવા દે. હા, નમતી ખાની પોડી હેલી કરે. ની હવાડી ની ઉતારો કે બોબામાં દૂધ નહીં કાઢવા દે. હવે ખાસ હવાડી કરી મેલી હો. હા, લીન જવા દે, ઉતાર લીધી પોડી.
લીમડી વાળો બાપો બઠો પણ કઈનો આવી નહીં રહ્યો બાબા કા બોહન છાપો ડોરો પતી જવાના છે આ ઝોડી ઝોડીને એમ કઈનો આવે તેના ઝોડીને તેનું દુઃખ ના હાડું. લીમડી વાળો બાબો ધૂણી રહ્યો.
શું કરે બાબા?
કઈ નહીં રે બઠા.
આ કોને બળવા કરે ખટલા નહીં કોણ?
અરે આજે થોડી એમ પેસ્ટિક ચાલુ રાખવી પડે નહીં ફેરનો એમ.
મેં બાબા કોની બળવા કરે? મેં ગુમના ફરીને મેં કીધું આ ખાટલા નહીં કરે કેમ કરે? તો હું પોડી લાવેલી રે એમ.
નહીં ખાટલા ને પોડી લાવલા તે કઈ નહીં.
હે
તે આ હું આ
ડોડીઓ લાવી રે, માર ડગરી દૂધ નહીં કાઢવા દે રે એમ તેની હારું.
તે તમારી જ બોહન છાપો હું કઈ દોડિયો આખીયો થોડીયો લેવાય, એના દાણા લેવાય.
તે દાણા ફેર ત્યાં ડીંગો જોવું ને થેલો જોવું જડે નહીં એમ તેની હારું. મેં ડાયરેક્ટ ડોડીઓ લઈને સારી પડે, ડગરી દૂધે નહીં કાઢવા દે રે, હવાડું ભર રહી.
હવાડ ભર રે.
હા, બાકી દૂધે નહીં આલી રહી.
તે કે કેરક ની હાલ રે.
આજે જ એમ કરવા માંડી ગઈ એમ.
આજે જ એમ કરવા માંડી.
લીમડી વાળા બાબા કેમ જવા દે મેં કીધું મેં કા.
આ તેર લો બાબાના હેલાઈમાં નાખો. આ સેતી આમાં બધું જાદુ આવે.
જાદુ આવે.
હા, એટલે આમાં
આ જાદુ રૂમાલ છે કે પણ મને સડી લાગી રહી છે આ તારી.
અરે સડી ની, આમાં જ ખાસ બધું મંતર આમાં જ નીકળી આવે બધું બહાર એમ. દુઃખ હોય ને જે બધું એ બધું આમાં.
તે જોઈ ના કરે હા, મેં કઈ દન બડવો નહીં ભાળ્યા સડીમાં પણ જોઈ દે.
અરે આના આમાંથી દુઃખ તમારે એકદમ ગાસતું જાય. આ સડી નહીં કહેવાય, આમ જાદુ મંતર કહેવાય આ. હા, એક નંબર જાદુ.
ડગરી દૂધે નહીં આલી રહી એમ.
ડગરી દૂધ નહીં આલી રહી.
હા, બધી ઉસળે જ ખરી ને. હું કેટલા વાગે કાઢવા ગયેલી રે? 12 વાગે હઈ ગયેલી કાઢવા દૂધ.
હા, ઇંદારનું કાઢ લીધું ને?
ઇંદારનું કાઢ લીધું રે.
હા, અને આ પાછા બપોરે ગયા કાઢવા.
હે.
તમારી બોહન છાપો ડગરી ની તમને દોરો કરવાની જરૂર છે, ડગરી નો દોરો
કરવાની જરૂર. મને ભાળે ડગરી ના હું મેં ડગરી મારી નજર લાગે કે હું ડાકણ કાઢી દી કોણ ડગરી ને એમ કહું.
અરે ડાકણ કાઢી નહીં રી. આ ડગરી નો ભૂલ નહીં, મેં તમારામાં જ ભૂલ. આ તમે કો ટાઈમે દૂધ કાઢવા જાવ કઈનું કાઢવા દે હે, પાટું મારે હે, ઢોકણી ખવડાવે હે એક.
બોબો નહીં ધરવા દે રે.
નહીં ધરવા દે ને.
મેં દૂધ કાઢવા દે
એ તો અસલ થાય પાટું નહીં મારી.
અને તપેલું લેગી મેં ભર લાવું હવે.
તે પાટું નથી મારી ને?
પાટું નહીં મારી.
એ અસલ થાય પાટું નહીં મારી, નહીતર લીજાતી પાડતી
ડગરી ઉપર પડી ઉતારીને લાવી છે એની અહવાડી ની હતી આ.
હાટકા તારા હાંધવા વહમાં પડતા.
નહીં એમ નહીં થાયું.
આ કો ટાઈમે દૂધ તમે કાઢવા જાવ તમને શરમ આવે? બપોરે નાઈ જવાય તા માર આ બધું માંસ વધીને ખરાબ કરી નાખે. આવું હોય કઈ? બપોરે ને હપોરે દૂધ કાઢવા બહી જાવ ને પાછા કે પોળિયો નહીં.
બોકડી દૂધ આલે બપોરે, આ નહીં આલે કી દૂધ.
આ બોકડી જ બોકડી કહેવાય, આ ડગરી જ ડગરી કહેવાય.
હા, તું બાબા છે ને એની સડી પોડી જવાનું રહેવા દે અને કઈક જાકલો મંગાડીને અસલ ચિત્રામ પોડી જો.
આવડે તું અસલ હું આ ખાસ એક નંબર જાદુ આમાં તો ગમે એવા
સડી પહેર રહેલો હોબડે તી કુન હાવ કુન.
આ કા પહેર રહેલો હે? આને જ ખાલી એકવાર ગમે એવું આવે ને તેનાને માથે ફેરવું ને તેનું દુઃખ અમથું જાતું રે, ગાસતું જાય ને ફેર આ ફેર વધે આનું લીમડો ખાટો. હા.
હું કરું હાવ?
ડગરી ને કઈ નહીં, તાર કે તારે કર નાખું, લે તને ઉતાર નાખું.
માર હાનું હેલું કરવાનું.
એટલે બહકો ટાઈમે દૂધ કાઢવા જવાનું નહીં કરવાનું એવું રીતે તાર બળવે
કરવાનું. હું જામ છે રે દૂધ કાઢવા, બાકી કાઢવા નહીં દે.
હા, કો ટાઈમે કોઈ કાઢવા જ દેતી હોય ડગરિયા કોઈ તને હેડે ભાળ આતરે થયો, આતરો હું ડોહો થયો, મેં કોઈ તને ભાળ્યું નહીં, આવડી મારી ઉંમર થઈ ગઈ.
કેવડા મહિના થઈ ગયા ત્યારે છે ને હવે દૂધ બી ઓછું આલે.
ક્યાંય નહીં. એ ઓછું આલે ને.
દૂધ તપાવું ને તો ઘોળમાં નાખું ત્યારે ઘી બી ઓછું આલે.
એમ થાય.
હા.
માર ના લીમડો હજુ હગરાઈ નહીં પડ્યો લાગે. ની બોહન છાપુ મને લીમડો વીણ લે દો તો બર ની બોહન છાપુ ઉઠાઈ હતી ને એક તાના ડોહાને.
એટલો ખરો ટાઈ ટાઈ ડોહાન કાં તો ઉઠવાનું છે આવ.
તારે ખરો નહીં પીવું.
આ બાપુના સાઈડ મેર રે ગંદાઈ ભૂંડું રે તો આમાં પોડી મતી જો.
હું કાં આવો બડવો જડી ગયો હાથમાં આવતી નહીં.
ને ગંદાય નહીં. આ ખાસ મારો જાદુ એમ જાદુ કેમથી કહેવાય આ વસ્તુ. અને તે બધું હું બધાનું બીમારી દૂર કરીએ. તાર નિયત ભાળવે ને તો કાલે આવીને બહી જાજે ઘડીક. કેતરા કેતરા માણા આવે ને તે કેતરા માણાને બધું એનું દુઃખ દૂર કરું તે હું. હા, તને નહીં આખીને આવતો હોય તો તું માને માને ફેર ને એમ કહે કે ના લીમડા વાળો બાબો હાસો એમ.
કઈ નહીં બાબે પોડી પોડી ની જો યા કરું હું ડોડિયો લઈને આવે લિયા.
પોળી હું નહીં જોવે, આ તારી દોડી આ હતી લેતી જાજે પાછી અમે કે નથી. અને તને તારો દોરો કરવા હોય તને હું લાવ લીમડો ઉતાર નાખું.
લે તે મારો
હા, આના લે આ હાથે ઉતારવું પડે હો પાછું.
ઉતાર
હા, પાછું એમ નહીં કહેવાનું કે
ગંદાવા ન દે નકોરાઈ ન આવા દે સડો બાકી પોડી જોઈ નાખ બાકી નકોરાઈ ન આવા દે ગંદાવે ભૂંડું રે
નહીં નેખોરાઈ હખોરાઈ તો આવે, કારણ કે જરીક એમ ભાર ભાર દઈને ઘુમેડીને ફેરવવું પડે એમ, ત્યારે એકદમ દૂર દૂર થાય.
મોતી લે દોરો કર નાખા
હા, તો કઈ નહીં. હા ચાલ.
નકોરાઈ ને આ હેલી
ચાલ હાવ છે ને તાર
પેલું દારૂ ખડેલું સડું હેલું કરવા કે તી
તે કર નાખ્યું, એ થઈ ગયું. હો પાછી કઈ નહીં. હા નહીં તું બધે હેજે પડી ભાઈ, તને નવી નવી ખબર નહીં. મેં બધા પેલા બધા જૂના આવે કે નહીં તે હું તું ભાળે ત્યારે તને ખબર પડે. કાયમ ના આવે તે હું ને ત્યારે તું ફેર એમ કહે કે નહીં હું મારા પોતે હું હેલી કરું એમ.
તો કઈ નહીં. હા ડગરી દૂધ કરા દે કે કેમ હે
હો કાઢવા દે હે, પણ કો ટાઈમે નહીં કાઢવાનો, પાછું ઇંદારનું હાનનું બે ટાઈમ કાઢવાનું.
કો ટાઈમે નહીં કાઢો બે ટાઈમ.
હા, તમે બહપરા હપરા જાઓ એ નહીં ચાલે તમારે. હા, તમે બહપરા કાઢવા જાઓ પાછા કે બોકડી કાઢવા દે હું તમને કોઈક દન ડગરી પાડલે કે નહીં પાડલે બાદ દે.
હા મેં પેલી બોકડી કાઢવા દેતી અત્યારે મેં જામ એમ કરીને ડગરી પાળેલી રે ત્યારે એમ ક્યાં કરે રે ડોહ કે પોડી લઈને જાવ તમે એમ કે ત્યારે હું લઈને આવી.
આ ડોહાને કીધું હે ને તમે હેરવાઈ લે, તમે હું દોડીને આયા હે જાણી જઈને દૂધ આલે કે નહીં.
ત્યારે હું ખોટ ઠીક નાખું અને દૂધ નહીં કાઢવા દે પછી મારે પોડી લઈને નહીં જવું પડે ત્યારે શું જવું પડે?
હા, એ ખોડ તો નાખે કે નહીં નાખે તો એને ટાઈમે કાઢવા દે. હાનની હાનની કાઢે કે નહીં હાનની કાઢજે પાછી તને કાઢવા દે. હો હાનની કાઢવા દે પાછી કે ખબર બપોરે મત મંડી જાજે, ઇંદારની કાઢલી જઈ પાછી હાનની કાઢજે.
ઘી આવે નહીં રે, ઘી કાં તો આવે એમ પૂરે ઘી નહીં આવે ના ગોબામાં તો
ઘી આવે નહીં આવે તે ઘી તપે કી
તપ્પુ હે તડા જના કૂડું રે હે
તપે તે ફેર ટડે જાય ને કુડા કી ટડે જાય ને કુડે તે ઘી ટડાઈ જાય બરોબર. પેલી ઉપર થરી બંધાઈ જાય તેનું શું કરે?
તે હું ખાઈ જામ રે ઇંદાર અસલ લાગે તે થરી તે હું ખાઈ જામ એમ હે
ખાઈ જાય. તારી બોહન છાપો હેમ કરો તમે પાછ કાં તો ઘી આવે. આ તમો ખાસ દહાનો ઘી આવે ખાસ વસ્તુથી તમે ખાઈ જાઓ.
તે એની થરીનું ઘી આવે
પેલું ફેરનું પાણી પાણી કુડે પાછ પાણી નહીં નીકળે ત્યારે શું નીકળે?
તે હું ખાઈ જામ કાયમ જ ખાઈ જામ ફેર દૂધ રેડ નાખું ત્યારે મેં શા કરું તો ઘી નહીં આવે. મેં કિમે ઘી નહીં આવતી હોય એમ કહું.
આ ખાસ થરી થરી તમે ખાઈ જાઓ એને માલ માલ એમાં ખાસ થરીમાં ઘી હોય એ એટલે તું આવી થઈ રહી ઘી થરી ખાઈ ખાઈ.
એમાં ઘી હું છે ને ફરી કાં રે ખાય હું મેં એક બોબે ઘી નકલતો ને એક બોબે દૂધ નકલતો એમ રહી ગઈ.
આ કોઈ દન મને હાવ કઈક કોણ કહેવાય જાતું, હાવ તમો મન અવળો કહેવાય જાતું, પણ હાવ રેવા દો, હાવ નહીં કહેતો.
એ
આ બધું આ કેવા મનખો આવી જાય, મગજ પાર ફેરવી નાખ્યું મારું.
હું એમ જાણું મેં પછી કાં તો
કોણ કઈ એક તે ખાલી પોડી દોડિયો લઈને આયા તો કઈક લાયક નહીં.
કેવું રે ધાર ના વાર હું ડાયરેક્ટ ગોળી ડગરી દૂધ કાઢવા ગઈ, ડાયરેક્ટ ગોરી આવી ગાડામાંથી દોડિયો લઈને પડી જવા.
અરે હા, મારું બોલી બોલીને મારું માથું સડી ગયું, એક તે મગજ ખરાબ થઈ ગયો. હા, મન કતક છત્રી મારવાનું કતક જવું પડે એની બોહન સાપો.
જાઓ, મારું હી ડગરીનું કામ થઈ જાય, હું સિંહો પીવડાવી જાય પછી દૂધ કાઢવા દે ને ડગરી.
ડગરી દૂધ કાઢવા દે હે બાકુન બપોરે મત જાજો.
બપોરે નહીં?
હો, બપોરે તમે દૂધ કાઢો, તમને ઉલટે મારે ટાટિયા હાટિયા ભાંગી દે કે કેડી માં તો ભાંગી દે, એની દવા ફેર નહીં જડે મારી કને. પાછા એમ નથી કહો કે પેલા લીમડા વાળા બાબે મન મોકલેલી તા હાઈ એને ભાંગ નાખી એમ. નહીતર મારું નામ નથી પાડ દો.
જમશે હું.
હો, કઈ નહીં, જાઓ. હો.
એક જરૂર પાછી ડગરી ની પડે ત્યારે હું પાછી આવું છે.
હો, કઈ નહીં, આવજો. બાકુન આતરું કામ ભૂલજો મતી બપોરે નહીં અને હા હવેરથી થરી મત ખાજો. આ થરી ખાધી તો ફેર ઘી નહીં આવે, ફેર ના મારી કન નત આવો, નહીતર તમને બુહા પડે મારી કન આવો હાવના હે. એક તો સિંહો નહીં લાવે ને. હો, કઈ નહીં, જાઓ. સિંહો નહીં લાવે ને હેવા ને હેવા પાછા આવતા રહીજો. એની બોહન છાપું શું કરવાનું? હાવ સિંહો નહીં લાયા ને કઈ નહીં, મન થરી આવી. એક તો કાં પીવું, એક તો ડોહાન કહેતો જવાય હતી ની સલાઈ નહીં આને બળવાને શું કરે કે જેતરા મનખો આવે એટલા ને કઈના બીજાને ઠગીને ઠગીને ખાઈ રહ્યા ને.